નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે અજય વાઘેલા. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની તો.
પૂનમ મહામેળાને લઈને પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આયોજિત સેવા કેમ્પનો શુભારંભ. મા અંબાના ભક્તોની સેવામાં રાજ્યની વહીવટીતંત્રની સેવાભાવી સંસ્થાઓ કામે લાગી છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમની આજથી શરૂઆત થઈ છે. લાખો ભક્તો મા અંબાના દર્શન કરવા અંબાજી આવે છે. ભક્તોની સેવામાં વિવિધ સેવા કેમ્પો કાર્યરત છે, જે સેવા કેમ્પો પદયાત્રીઓની સેવા કરી સેવા દ્વારા ભક્તિ કરી રહ્યા છે. આજે ભાદરવી પૂનમ મહામેળાને લઈને પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આયોજિત સેવા કેમ્પ તારીખ તેર નવ બે હજાર ચોવીસ અને શુક્રવાર સવારે સાડા આઠથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન રજનીભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત તથા રેખાબેન ચૌધરી તથા પીએન માળી પરિવાર ડીસા પ્રદેશ મંત્રી ભાજપા બક્ષીપંચ મોરચો ગુજરાત પીએન માળી હસ્તે આ કેમ્પનું આજરોજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમના મેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પો લગાવવામાં આવે છે, જેમાં પદયાત્રીઓને મેડિકલ સેવા તેમજ આરામ માટે ખાસ સુવિધા ઊભી કરવામાં આવી છે. પદયાત્રા કરતા પદયાત્રીઓને સૌથી વધુ તકલીફ પગમાં થતી હોય છે, આથી પદયાત્રીઓના પગમાં માલિશ અને આરામ માટે ખાસ ખાટલાની વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ કેમ્પમાં થાકેલા પદયાત્રીઓ આરામ કરી શકે તેવી સુવિધા છે. આ ઉદ્ઘાટન પ્રસંગે રજનીભાઈ પટેલે જણાવ્યું કે લાખો ભક્તોમાં અંબાના દર્શને આવી રહ્યા છે. પદયાત્રા કરતા ભક્તોમાં સૌથી વધુ તકલીફ સ્નાયુઓના તણાવની હોય છે, ત્યારે તેના માટે બનાસ મેડિકલ કેમ્પમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તોની સેવામાં રાજ્ય વહીવટીતંત્ર અને સેવાભાવી સંસ્થાઓ કામે લાગી છે. રિપોર્ટર ડાભી રમેશસિંહ, વડગામ.
પ્રારંભ થયો છે, લાખો પદયાત્રિકો માટે સેવા કેમ્પ શરૂ કરાયો છે.
ગુજરાત અને દેશભરના લાખો શ્રદ્ધાળુઓ મા અંબામાં શ્રદ્ધા ધરાવે છે અને અંબાજી માતાના દર્શનાર્થે આમ તો સતત ભાવિક ભક્તો આવતા હોય છે, પરંતુ ભાદરવી પૂર્ણિમા એ દિવસે ખૂબ મોટી સંખ્યામાં લગભગ ચાલીસ પિસ્તાલીસ લાખ લોકો કરતાં વધારે દર્શનાર્થીઓ, શ્રદ્ધાળુઓ, માતાજીના ભક્તો માતાજીના દર્શનાર્થે પધારે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો પગપાળા માતાજીના દર્શન કરવા માટે જતા હોય ત્યારે એ ભાવિક ભક્તોને રસ્તામાં સગવડો પ્રાપ્ત થાય, એમને ભોજન, વિરામ, દવા કે અન્ય સગવડો મળી રહે એના માટે અનેક વ્યક્તિઓ, અનેક સંસ્થાઓ, સરકારી તંત્ર કામે લાગતું હોય છે, સેવા કરતું હોય છે. આજે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા અમારા ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચ મોરચાના આગેવાન શ્રી પીએન માળી અને એમના સહયોગીઓ દ્વારા અહીંયા એક સરસ મજાનો વિશ્રામ કેમ્પ, ભોજન, આરામ, પાણી, નાસ્તો દવા આ બધાની સાથેનો શરૂ કરવામાં આવ્યો છે. ખૂબ વિશાળ જગ્યામાં ખૂબ સારી રીતે સુવિધાયુક્ત આ કેમ્પનું આજે અહીંયા અમારા અહીંના મહિલા આગેવાન બેન રેખાબેન, અમારા પાર્ટીના મહામંત્રી શ્રેયાંશભાઈ, પીએન માળી અને એમની ટીમ અને સૌ પાર્ટીના આગેવાનો, અમારા હિતેશભાઈ અને સૌ મિત્રોના સાનિધ્યમાં આ કેમ્પનું ઓપનિંગ કરવામાં આવ્યું. આપણા ત્યાં સંસ્કૃતિ દ્વારા આ પ્રકારે જનસેવા થાય એ હંમેશા આ સદગુણો આપણને વારસામાં મળેલા છે. મેં કહ્યું એમ અનેક સંસ્થાઓ દ્વારા અને વ્યક્તિગત રીતે પણ જ્યારે આ પ્રકારની સેવાઓ ચાલતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજે સાંજે યુવા મોરચાના માધ્યમથી એક સેવા કેમ્પ શરૂ થવા જઈ રહ્યો છે. પાર્ટીના માધ્યમથી સેવા હી સંગઠનના ભાવથી આવા કાર્યક્રમોમાં અને સામાન્ય સંજોગોમાં પણ લોકોની વચ્ચે રહી અને આ પ્રકારનું સેવા કાર્ય કરવું એ હંમેશા પાર્ટીનો એક મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. એટલે આજે હું પીએન માળી અને એમની ટીમને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું કે એમણે આ પ્રકારનું સુંદર સેવાકીય કામની શરૂઆત કરી છે.